એસજી હાઈવેથી માત્ર 10 મિનિટના અંતર પર જીવરાજપાર્ક વિસ્તારમાં KALASAGAR SKYZ નામની 2 BHK ફ્લેટની સ્કીમ આવેલી છે. એમાં Sample House જ સેલ કરવાનું છે. ચાલો જોઈએ. 10 બાય 11નું તમારું કોમન ફોયર, બે ઓટોમેટેડ લિફ્ટ, એક ફ્લોર ઉપર ચાર Flat છે. ટોટલ 11 માળ છે. આપણે 11માં માળે જ છીએ. 4.5 બાય 4.5નો તમારો વેસ્ટિબ્યુલ છે. આમાં 10 બાય 15.25નો તમારો લિવિંગ છે. ફૂલ્લી ફર્નિશ છે. આ Sample House છે એટલે ફર્નિચર એ બહુ જ મસ્ત છે આમાં. 10 બાય 4.5ની તમારી બાલ્કની છે. અહીંયા બેસીને ફેમિલી સાથે તમે મસ્ત ચીલ કરી શકો. સિટિંગ બાલ્કની છે અને Ahmedabad નો જે નજારો દેખાય છે અહીંથી, જો અડધું Ahmedabad દેખાય છે. બ્રાઇટનેસ બહુ સરસ છે, વેન્ટિલેશન બહુ જ સરસ છે. વાસ્તુ મુજબ બનાવેલો છે આ Flat. 6 સીટરનો સોફા મળી જશે, સેન્ટર ટેબલ, ટીવી યુનિટ, જો ડેકોરેટિવ સીલિંગ છે, લાઇટ ફેન છે. 10 બાય 7.5નો તમારો ડાઇનિંગ સ્પેસ છે. ચાર ચેરવાળું અહીંયા ડાઇનિંગ ટેબલ અવેલેબલ છે. 10 બાય 7.5નું તમારું કિચન છે. મોડ્યુલર કિચન નીચે બનાવેલું જ છે પ્લેટફોર્મની નીચે. 4 બાય 4.5નો તમારો સ્ટોર રૂમ, એમાં પણ પથ્થર લગાવેલા જ છે. એટલે રેડી ટુ મૂવ અને રેડી ટુ યુઝ Flat છે આ. બહુ જ મસ્ત લોકેશન ને બહુ જ મસ્ત Flat. 9.5 બાય 4ની સાઇઝનો તમારો વોશયાર્ડ છે. જો અહીંયા બર્ડ નેટ પણ લગાવેલી છે. તમારે ખાલી કપડાં લઈને જ રહેવા આવવાનું છે. સ્ટોરેજે ઘણું બધું બનાવેલું છે. 4 બાય 6.25નું તમારું કોમન ટોયલેટ. 138 વારનો Flat છે. કપાત બહુ જ ઓછી છે આમાં અને પ્યોરલી રેસિડેન્શિયલ સ્કીમ છે. આ આવી ગયો 13 બાય 10નો તમારો માસ્ટર બેડરૂમ. જો આમાં પણ વોર્ડરોબ બનાવેલા છે, ડબલ બેડ છે અને બિલ્ડર બહુ વેલ નોન છે, કલા ગ્રુપ છે. જો આ બારીમાંથી પણ કેવું મસ્ત તમને નજારો દેખાય છે. એક ગાડીનું એલોટેડ પાર્કિંગ છે દરેક Flat સાથે. 24 કલાક પાણી, 24 કલાક સિક્યુરિટી, ગાર્ડન, પ્લે એરિયા. આવી ગયું તમારું એટેચ ટોયલેટ, 5.5 બાય 6.25. તમને એમ્યુનિટીઝ પણ બતાવું નીચે જઈને હમણાં. આવી ગયો તમારો બાળકોનો બેડરૂમ, 10 બાય 11. આમાં પણ મસ્ત ફર્નિચર બનાવેલું છે. જો અહીંથી બી મસ્ત બ્રાઇટનેસ આવે છે વિન્ડોમાંથી. જો અહીંયા વોર્ડરોબ બનેલા છે, એક સિંગલ બેડ છે, ઉપર માળિયા બનાવેલા છે, સ્ટડી ટેબલ છે બાળકો માટે. કિંમત આની ફર્નિચર સાથે અને દસ્તાવેજ સાથે માત્ર 73 લાખ રૂપિયા. જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો સ્ક્રીન પર જે નંબર લખ્યો છે એની પર કોલ કરો અને તરત આવી જાઓ Flat જોવા. ચેકબુક લઈને જ આવજો, બહુ મજા આવશે. જો અહીંયા ગાર્ડન છે અને children play area, club હાઉસને બધું જ છે. જય હિન્દ, જય ભારત.